આરોગ્ય શાખા હેઠળ જે કોઠારા શાખા કોઠારીયા ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં આશા કાર્યકર્તા કે જે બેઝિક પાયા આશા વર્કર જે છે એવા નયનાબેન અશોકભાઈ મોલિયાનો તારીખ 19 ના રોજ છે એ શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે દુખદ અવસાન થયેલું છે અને હાલ એમનો પીએમ પણ રિપોર્ટ પણ પેન્ડિંગ છે તો આ મૃત્યુ બદલ હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું આરોગ્ય શાખા વતી આ ઉપરાંત તમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યો છું ભગવાન તેમના આત્મા ને શાંતિ આપે અને એમના પરિવાર ને આ વજ્રઘાત સહન કરવાની ક્ષમતા આપે અથવા શક્તિ આપે એવી ભગવાન પ્રાર્થના આ ઉપરાંત અન્ય આશા બહેનો દ્વારા આ બાબતે એક રજૂઆત છે માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી છે સૌપ્રથમ તો આશા બે નૈનાબેન નૈના અશોકભાઈ મોલિયા જે આશા વર્કર જે છે એમને તેર તારીખે તાવ આવતો હતો અને ગત ચૌદ ના રોજ એમને મેડિકલ ઓફિસર દ્વારા મીટિંગ માટે બોલાવ મિટિંગમાં આવતા તેમને તાવ વધારે જણાતા મેડિકલ ઓફિસર દ્વારા એમને પેરાસિટામોલ ટેબ્લેટ આપી આરામ કરીને તરત છે પરત જવાનું કહેતું હતું આશા બહેનોની એવી રજૂઆત છે કે માંદા હોય અથવા માંદગી હોય ત્યારે આશા બહેનો છે એમને મિટિંગમાં ના બોલાવવામાં આવે પરંતુ મેડિકલ ઓફિસર દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા અને આ બાબતે હાલ જે છે અમે એક તપાસ જે છે મારા અધ્યક્ષતાને અમે તમામના નિવેદન લઈને આગળ ઉપર આમાં એક તપાસ છે બેસાડીશું તથ્ય શું છે આ ઉપરાંત એમની એવી પણ રજૂઆત હતી કે મેડિકલ ઓફિસર દ્વારા આ જોહુકમી કરવામાં આવે છે ફરજ ઉપર પરાણે હાજર રાખવા માટે દબાણ કરવામાં આવે છે તો આ બાબતે પણ અમારી ટીમ દ્વારા એક તપાસ જે છે એ કરવામાં આવશે હાલ જે છે આ શંકાસ્પદ ડેન્ગ્યુના મૃત્યુ બાબતે અમારી આનો પીએમ રિપોર્ટ જે છે મૃત્યુનું સચોટ કારણ જે છે એ અવાઇટેડ છે એનો શંકાસ્પદ મૃત્યુનો કે એનએસ જે રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવેલો હતો આગળ ઉપર જે છે એ પીએમ રિપોર્ટ આવે આપણે ચોક્કસ મૃત્યુનું કારણ છે જાણી શકાશે પરંતુ હાલ જે આશા બહેનોની રજૂઆત જે છે એનો એ અમે મેડિકલ ઓફિસરની સામે જે તપાસ છે આવી આશા બહેનો છે એ તદ્દન જે છે એ જેટલું કાર્ય કરતા હોય એ અનુસંધાન એમને માનદ વેતન જે ચૂકવવામાં આવતું હોય આશાબહેનો કાયમી કર્મચારી નથી એટલે આશાબહેનો જે છે એમને દૈનિક ધોરણે પચાસ ઘરની મુલાકાત કરવાની હોય છે આ ઉપરાંત એનું મેડિકલ મીન્સ એમનું સુપરવાઇઝર અને મોનિટરિંગ છે જે મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવતો હોય છે મેડિકલ ઓફિસર દ્વારા આવું કોઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે કે નહીં એ બાબતે તપાસ છે એના અંતે નિર્ણય આવે એ મુજબ આપણે કાર્યવાહી કરી